દીવમાં સિંહની દહેશત, દીવ પ્રશાસન, પોલીસ વિભાગ, વન વિભાગ સતર્ક. દીવમાં 4 દિવસ પહેલા ડાંગરવાડી ગામમાં સિંહે દેખા દીધેલ અને પશુનો શિકાર કરેલ. ત્યારબાદ વન વિભાગે જણાવેલ કે સિંહ નજીકના રાજ્ય ગુજરાતના ગામમાં ચાલ્યો ગયો છે. આજે નાગવા વરાંગબારા રોડ ઉપર વન વિભાગના જંગલમાં સિંહની ત્રાડોનો અવાજ આવતા નાગવાના રહેવાસી શ્રી મોહનભાઈ લખમને દીવ પ્રશાસનને જાણ કરેલ. તેથી દીવ પ્રશાસન અને પોલીસ વિભાગે આ માર્ગ ઉપર માઇક દ્વારા લોકોને સચેત કર્યા. ત્યારબાદ રાત્રિના 9 વાગ્યે એએસઆઈ શ્રી કેશવ સોલંકી, વન વિભાગના શ્રી પ્રવીણભાઈ વીરા અને વન વિભાગના કર્મચારીઓએ આ 2 કિલોમીટરના જંગલમાં તપાસ આદરી. તપાસમાં સિંહના પંજા દેખાયા અને ત્રાડો સંભળાય એટલે સિંહ આ જંગલમાં જ છે અને ભૂખ્યો હોવાથી ત્રાડો પાડે છે તેવું અનુમાન થયું. એટલે સમગ્ર દીવ જિલ્લાને ખાસ સતર્ક રહેવા નમ્ર અપીલ છે.
ગમે હોય, ભાગવાનું ન હોય. પેલા બહુ ફાસ્ટ ખાઈ નાખે લોકો. બધું બંધ કરી દીધું, દરવાજા બધી.
મારી ગાડી પર છે ને, એ છે. બેગ છે, બેગ મારી. અમે અંદર છે ભાઈ, તમે જાઓ પછી.
હે?
હા.
હા.
શું દેખાય?
આ થડી.
હા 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 હા.
આમ ગયો.
એ આવવાના પગલા.
આવવા.
જો અહીંયા.
હમ.
આમનો ગયેલો યાર.
એને ખુલ્લામાં જાય આપણે ફરીને ખુલ્લામાં જ નીકળે.
હા હા. બે. હાલો આમ છે. હા.
હા હા, જંગલમાં છે. નહીં, હજી દેખાણો નથી.
મારે ખ્યાલથી.